અરે ના ના બેન, એવી કાંઈ વાત નથી, પણ એમ તું કહી દે ને ઘરે નથી એમ.
એ ભાઈ, તને બાજુવાળી છોકરી
ત્યાંથી ઓલો ડાયલોગ છે, એ ભાઈ તને ઓલી બાજુવાળી છોકરી બોલાવે છે, હાલ જલ્દી એમ. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજા મજામાં છો? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. ને અત્યારમાં અમારા ભાઈ જો અહીંયા કંઈક રમે છે, નવી ગાડી લાવ્યા ને એટલે. જો કોણ લાવ્યું? હે, કોણ લાવ્યું? લાય મને દે તો. નહીં દે, નહીં દે. શું છે? ભૂ પીવું, ભૂ પીવું તો એ છે ને રમકડું ભાળી ગયો છે. હા, મેં ઓલું પડ્યું નહીં. હાલ આ ભાઈ છે ને એ થોડુંક સરખું બોલી નથી શકતા એવું છે, અને શું પ્રોબ્લેમ છે ને હજી ખબર નથી, પણ બોલી નથી શકતા હરખું. એક થી બે શબ્દ બોલે છે માઇન માઇન હરખા. આજના વિડીયોમાં અમે જે કોમેડી વિડીયો બનાવી છે ને ઓલા ઇન્સ્ટાગ્રામમાં યુટ્યુબમાં બધા, તો એ કઈ રીતે અમારા શૂટ થાય છે તો આજના વિડીયોમાં તમને એ જોવા મળશે. તો હાલો સ્ટાર્ટ કરીએ કઈ રીતે અમે કોમેડી વિડીયો બનાવી છે. તો આ જે ઘર છે ને, તો આ ઘરે આખું કોમેડી વિડીયો શૂટ થાય, તો કઈ ટાઈપનું બનશે બધું તમને બતાવવાનો વિડીયોમાં.
કે તો ખરી હું છું એમ. આમાં ભાઈ
वो मेरे को कहानी सुना रही थी, वो बोल रही थी कि वहाँ पे घर के सामने नाग दादा आया था और बोला था कि घर में घुस गया था और वो सांप पकड़ने वाले आए थे, पता नहीं फिर क्या हुआ था।
કવડા હતા કે હતા? ઓહો ઓહો,
बहुत बड़ा सांप था गाइस, तो बहुत बड़ा सांप था। और क्या यार तुम देख रहे हो, अब हमें बनाना है कॉमेडी वीडियो, मतलब આપણે અત્યારે કોમેડી વિડીયો બનાવવાનો છે અને બહુ મજા આવે છે. થોડોક મસ્ત કોમેડી વિડીયો, રક્ષાબંધન આવે છે, રક્ષાબંધન રિલેટેડ છે, એટલે બહુ મસ્તનો વિડીયો છે. હાલો બનાવી કઈ રીતનો થાય એમ જોઈએ. હાલો છે ને કોમેડી વિડીયો બનાવવા માટે અત્યારે એને હરિયાળી વાળું અને ઘરથી બહાર શૂટિંગ શરૂ કર્યું છે. તો સામે ઘર છે અને રિએક્શન થાય છે અહીંયા, અહીંયાથી શૂટ થવાનું છે. અને ભાઈ મોબાઈલ છે ને અમારી પાસે આઈફોન એક જ છે, બીજો એક મોબાઈલ નથી. અને બીજો છે પણ એમાં આની જેવું રિઝલ્ટ ન આવે, એટલે વ્લોગ ને કોમેડી બધી એક અને એક મોબાઈલમાં શૂટ થાય. એટલે મોબાઈલ કઈ રીતનું હું કરી કંઈ ખબર નથી, પણ હાલો ને જોયું છે કઈ રીતનું અમે શૂટ કરી કોમેડી વ્લોગ ને બધું એકમાં. તો ભૂલ પડે ને અમે જે વાતચીત કરીશું એ બધું વ્લોગમાં થાય, બાકી ઓલા કોમેડી વિડીયો માટે મોબાઈલ પાછો આવી રીતે ઊભો રાખવાનો થાય. હાલો જોઈએ છે કેવી રીતનું બને એમ. પેલા બેનનો ડાયલોગ લઈ લઈએ આપણે. રેડી?
રેડી. એ ભાઈ, ઓલી બાજુવાળી છોકરી આવી છે, તને બોલાવી.
એમ નહીં એમ નહીં, પેલા કેમ આમ તું આમ કાંઈ ગામ આવ્યું હોય એ ભાઈ તને કેમ કોઈ બોલાવા આવ્યું હોય?
રેડી.
રેડી?
આઈલી હું આવી દે આડી.
એટલે જો આપણે અહીંયા રસ્તો નથી, ઓલા પર ઉતારવા જાવ તો ના તડીકે મોઢું આવશે, એટલે અહીંયા રસ્તો હોય ને એવું, એટલે તો અહીંથી રસ્તા અમે દોડીને આવી બરોબર, એટલે અહીંથી આવી રીતે આમ સીન આવી છે.
સપનો છે જિંદગી. એ મારો ફોટો એક પાડ લઈને પેલા.
ફોટો ના પાડો ભાઈ, તો હાલી ટાઈમ ઓછો હોય ને તો આમ બકવાસ કરાવી નો મજા આવે.
એ મસ્તી ના. હાલ રેડી, હાલ રેડી. પણ રિઝલ્ટ હતું ને ત્યારે
જ્યાદા બકવાસ મત કર.
બોલ લાલ, નકર આમાં કીડિયું હોય પાછી.
જ્યાદા ક્યાં?
આમાં કીડિયું હોય લગભગ ચોમાસામાં ન હોય. હાલ હાલ બોલ, કે મને શું બોલવાનું?
ત્યાંથી ઓલો ડાયલોગ છે, એ ભાઈ તને ઓલી બાજુવાળી છોકરી બોલાવે છે, હાલ જલ્દી એમ.
શું કરવા બોલાવે તને?
એ પછી હું તને કહેતો હાલ નહીં.
રેડી હાલ, રેડી.
રેડી?
રેડી. હું હતાઈ લઉં પેલા હો, હું હતાઈ લઉં.
હા હા હાલ સ્ટાર્ટ.
રેડી હાલ. એ ભાઈ એ ઓ હાલ હાલ, રેડી રેડી રેડી.
એ અહીંયા નજર નથી રાખવાની, હું ક્યાં બેઠો છું? હા મેં બેઠો છું બરોબર, એટલે નજર કેમેરા આમ કોઈ નજર નહીં રાખવાની.
એ હું હાલ રેડી.
હાલ સ્ટાર્ટ.
હું આવતી નહીં ને?
ભાઈ હાલ ને તો બોલે બગાડ માં ક્લિપ. હાલ.
રેડી.
હા
એ ભાઈ ઓલી બાજુવાળી છોકરી આવે છે, તને બોલાવે.
હમ બોલાવે એમાં ફેર પાડી દીધો પાહો રિટર્ન. હાલ
ઈ બોલાવે, ઈ બોલાવે જ કહેવાય.
તને બોલાવે છે આમ આમ ફેસનો રિએક્શન કે આમ ખુશ વાળો હોવો જોઈએ કે છોકરી મને બોલાવે, તને ઓલી બાજુ વાળી છોકરી બોલાવે છે, આમ આમ ખુશ એવો ટાઈપનો હોવો જોઈએ. હા હા એમ તને ઓલી બાજુ વાળી છોકરી બોલાવે.
તને બાજુવાળી છોકરી બોલાવે.
હા એમ હાલ રેડી સ્ટાર્ટ સ્ટાર્ટ.
રેડી રેડી હાલ. એ ભાઈ તને બાજુવાળી છોકરી બોલાવે.
<laughs>
પણ આમાં મરતી ને થતું એમાં.
આમાં એ ભાઈ તને ઓલી બાજુ વાળી છોકરી બોલાવે, આમ હેપી ચહેરો ને આમ હાલ સ્ટાર્ટ.
અલા એ સેલી સેલી રેડી. હવે કેટલી વાર હતા હું રેડી? એ ભાઈ તને ઓલી બાજુવાળી છોકરી બોલાવે.
હેરખું કરવાનું છે કે
પણ હું કરું તો ખરી, પણ એમાં દાંત આવી જાય મને.
હેરખું લે ને સીન બગડે ખોટા.
રેડી હાલ રેડી.
હાલ સ્ટાર્ટ.
એ ભાઈ તને ઓલી બાજુવાળી છોકરી આવી છે, તને બોલાવે.
હમ ફેર પાડી દીધો તોય થોડોક.
લે હવે ઉભો રે, આઈ લઈ ફોન.
હમ
આલ વયો જાવલ પણ
જો આમ કરવાનું છે, અહીંથી પેલા શૂટ લેવાનું છે બરોબર, આમ કરીને આમ. એ ભાઈ એ ઓલી તની બાજુ વાળી છોકરી આવી છે, તને બોલાવે છે, આ રિએક્શન લેવાનું હોય. એ તો એમાં દાંત કાઢી દે, પછી છેલ્લો શબ્દ પાવ ઢીલો પાડી દે, એવી રીતે ન કરવાનું. રેડી? હાલ લાસ્ટ ટ્રાય.
ઈ તો સીન પણ ઓલામાં આવી ગયો છે, હવે બીજો લે.
કેમાં
આની પેલા ઓલામાં ઈ મેં કેટલી કેટલી ટ્રાય મારી, એમાં એક તો કઈ ખારું એવું છે કે નહીં એવું?
ન થારો આવ્યો એટલે જ તીને. હાલ હાલ હું આમાંથી શોર્ટ વિડીયો કટિંગ કરીને મૂકી દે પાવ.
રેડી હાલ રેડી.
હાલ સ્ટાર્ટ.
એ ભાઈ ઓલી બાજુવાળી છોકરી આવી છે, તને બોલાવે.
ઓકે હાલ.
હવે રેડી આવ્યું ને?
હા રેડી. હા હવે મારો સીન લેવાનો છે.
હવે બીજો સીન આરો લઈ લે.
તો હવે આવી છે મારો સીન કે એને કહી દે હું ઘરે નથી, કારણ કે ભાઈ મને રાખડી બાંધવા આવે છે એટલે હું ઘરે તો ન જ રહું, એવું છે બધું. હાલે બ્લોગ હાલે બ્લોગ ચાલુ રાખજે ને સામેથી રાત હું વિશાળ કટકો મારી દે બરોબર.
ચિંક માઉન્ટ ડમરમ. બોરે મને પકડવા દે એમ.
કવર મેં નાખેલું ને પાહું.
રેડી?
કઈ રીતે બેહવું અહીંયા?
બે જાને ગમે ના અહીંયા બે જાય, મસ્ત ફૂલ આવશે.
આમ આમથી શૂટ કરી કે કઈ બાજુ શૂટ કરું?
હે, અહીંથી શૂટ કરવું, અહીં બે જાય, મસ્ત ફૂલ આવશે, રિઝલ્ટ એ મસ્ત આવશે.
હાલો રેડી. આ પથ્થર કરડે, એટલે કરડે હું વાગે.
એમાં જેવું હોય તે કરડે. હાલો રેડી?
સોરી યાર,
ગોઠણિયા વાળીને બેહી હેરખામાં હેરખો બે દે, પાટલું મેલું થાય ધોવાનું તો મારે જ હોય ને.
તો કેમ બેહવું આમ? એટલે પથ્થર ઉપર હે હો ગોઠણિયા.
હાલો
આમ થોડું બે આમ
તો પણ તારી રીતના બેહી જા ને ગમે એમ.
એમ નો હાલ લાગે તો આમ રેડી છે.
હાલો રેડી?
ઓય ખૂતે ખૂતે આ આવે ને વધારે હું કંટ્રોલ નહીં કરી શકું એને ગોઠણમાં ખૂતે.
તો પણ પલોઠી વાળીને બેહી જા, ખેતી કામમાં ગમે એમ હાલે.
નહીં હાલે, નહીં હાલે.
તો લે ગમે એ કરે, લે ને, મને તડકો લાગે, તું તો સાંયે બેઠો.
પલોઠી વાળાને કોણ ખેતી કામ કરે? હાલ હાલ હાલ
રેડી?
રેડી. હવે તું ઓલી બાજુ ઊભી ને.
હા, લીમડાની પાછળ ઊભી હી ભાઈ.
ઓકે હાલ હાલ સ્ટાર્ટ હાલ.
Okay start.
એ બેન એને કહી દે ની. સોરી ફેર પડી ગયો. હાલ સ્ટાર્ટ બીજી વાર.
Okay start.
એ બેન એને કહી દે ને હું ઘેરે નથી એમ. અરે ના ના બેન એવી કાંઈ વાત નથી, પણ એને તું કહી દે ને ઘેરે નથી એમ. ડાયલોગ ભૂલી ગયો. એને પછીનો ડાયલોગ હું આવે
તને મારા સમસે નહીં એવું હું બોલી હતી.
નહીં ખાઈ મને યાદ આવે દે. હાલ રેડી. આ એટલું કન્ટિન્યુ રાખજે અને આ રિઝલ્ટ બે લાઈન હરખી જ આવેલ છે. અને પછી હું ક્લિપ જોડ દે.
ઓકે હાલો રેડી?
એને કહી દે હું ઘરે નથી. હાલ રેડી હાલ.
Okay start.
અરે બેન એ તને ન ખબર હોય પણ તું કહી દે ને હું ઘરે નથી એમ. હલી વધારે જો કે.
હલ્લી નહીં જો, રેડી જ છે.
હાલ રેડી, આ ક્લિપ રેડી. હાલ ફરી વાર.
હા ready ready okay start.
અરે પણ એ તને ન ખબર હોય હું આ સોરી હાલ ફરી વાર.
રેડી.
અરે પણ એ તને ન ખબર હોય પણ તું એને કહી દે ને હું ઘરે નથી એમ. હા નેક્સ્ટ હવે ચાલો કન્ટિન્યુ રાખ દે.
ઓકે રેડી રેડી હાલ.
અરે એમ વાત નથી બેન, એ હવાની છે ને મને રાખડી બાંધવા હાટું ગોતે હે.
અરે પબ્લિક હસો હસો,
એટલે આમાં દુઈડે મારા આમાં આવી દો એટલે આમ જો
એ તો મને ખબર હે, ધોવાના મારા જ છે તારા લુગડા.
ફરી વાર આ ખાલી પાણા વાળો સીન હો.
એ ઊભો રે એક મિનિટ, ઘડીક ઊભો થા તો, ઘડીક ઊભો થા.
કેમ?
હાલે ફોન પકડ. પલ્લીજી ગરમીની કીવાની તડકી હતી, આમ જો રગેડે વી જાય.
અરે યાર એ હાલો હે ને હું થોડીક
ઘડીક ખાઈ હું અહીં ગરમી ને પલ્લી જાય, આમ જો મારું મોઢું જો આમ રગેડે વી જાય, કીવાની તડકે બેઠી.
મોઢું ધોઈએ જા.
હે
એક છેલ્લો સીન છે પથ્થર વાળો, એટલે વિડીયો કમ્પ્લીટ થઈ જાય, પૂરો થઈ ગયો,
ઘડીક ખાઈ ને આમ જો હું પલ્લી ગયા આખી, તો કીવાનો સાંયે બેઠો ને હું તડકે બેઠી હી ના.
કમ્પ્લીટ થઈ જાય વિડીયો. હાલ હાલ તો ફાઇનલી અડધી કલાક ઉપરનો ટાઈમ લાગ્યો, પણ ફાઇનલી વિડીયો બની ગયો છે.
હાલ
અને ભાઈ વ્લોગ ચાલુ હતો, વ્લોગ વસાળે ક્લિપ કરી કરી અને એમે પણ ઘણા બધા કટકા લીધેલા છે, પણ એ મેં અમુક, કારણ કે મોબાઈલ એકને એક રહ્યો ને એટલે અમુક કટકા ઊભો ફોન કરીને લેવા પડે એમ છે. અને અડધા મેં વ્લોગમાંથી કટિંગ કર્યા છે, કારણ કે તમને આખો કોમેડી વિડીયો મેં કઈ રીતે શૂટ કરી એ બતાવવાનું હતું. કેમ રૂપ કોમેડી વિડીયોમાં
ગરમી થઈ રહી, બીજું કઈ નહીં. ઘરે ને ઘરે હોય ને તો પંખો ચાલુ રાખીને બનાવીએ કે આપણે બહાર તડકો લાગે
કાંઈ નહીં, આપણે કીધી પંખો સારું રાખીને બનાવ્યો,
એમ નહીં, એટલે ધીમો ધીમો હોય તો એમ થોડો થોડો પવન તો આવે ને, એના તડકો ન લાગે એમ.
ખોટી વાત છે. એમાં એવું છે, ઘરે તો ગરમીમાં જ બનાવવો પડે, કારણ કે પંખો શરૂ રાખીને તો પવન આવે, આમ ભૂમ એક ધારો આવે એટલે એ નોઈસ આવે એટલે એ મજા ન આવે, એવું બધું થાય. અત્યારે વાગી જશે પાંચ અને મારા ઘરેથી ફોન આવ્યો કે બેનનો કે મેગી બનાવી છે. ઘરે આવ્યો ને ત્યાં બેઠી છે બેન અને બકાલું મમ્મી લાવેલા હતા. શું કામ બોલાવ્યો?
સા બનાવ્યો હતો તો સા પીવા નહોતો હતો એટલે ખોટું ખોટું કીધું મેગી ખાવા આવી ગયો.
અને હું ઘરેથી થોડોક આગો હતો, અહીંયા ભેગો ને તો એ સાઈ પી ગયા. હું તો અને આ વ્લોગ પણ આપણો લાંબો થઈ ગયો છે, એટલે વ્લોગને કરી છે એન્ડ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાઓ. મળીએ છે નવા વિડીયોમાં નવા જોશો ને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાય અને હા, સબસ્ક્રાઈબ કરતા જાઓ.